કેમ છો friends? Good morning, welcome to my new blog. અને આજે અમે જઈ રહ્યા છે સાસણ ગીરની એક સરસ મજાની જગ્યાએ. એક સરસ મજાનો રિસોર્ટ છે, ઓમકાર રિસોર્ટ, અને અમારી સવારી પણ તૈયાર છે. Driver ready? મારા હસબન્ડ અને હું રેડી છે અને જલ્દી જ અમે અમે નવીન વાતોની ટીમને જોઈન કરવાના છે, તો જોડાયેલા રહેજો અમારી સાથે બ્લોગમાં અને ખરેખર ગજબની મજા આવશે બોસ. તો હવે અમે સેટલ થઈ ગયા છે અમારી સવારીમાં અને હવે સીધા જ પહોંચી જઈશું સાસણ ગીરના ભોજદેના ઓમકાર રિસોર્ટમાં. તો ગાઈઝ, you are ready? બચ્ચા party,
Yes, yes, yes.
are you ready?
Yes, ready.
તો બધા રેડી છે, તમે પણ રેડી થઈ જાઓ છો અને જલ્દી જ મળીશું અમારી નવીન વાતોની ટીમના મેમ્બર્સને. જૂનાગઢની આગળ અમે નીકળી ગયા છે અને હવે અહીંયા આંબાવાડીઓ શરૂ થઈ ગઈ છે. ખરેખર એટલી મજા આવે છે, જોઈને જ મજા આવે છે અને કેરીઓ યાદ આવી ગઈ છે. પણ એનાથી વધારે અમે અત્યારે એન્જોય કરી રહ્યા છે અમારું પ્લે લિસ્ટ, કારણ કે અમારું પ્લે લિસ્ટ છે આજે મારા નાનકડા અનિકાબેનના હાથમાં. અનિકા, મજા આવે છે? કેટલી મજા આવે છે? જો ને, બહુ બધી મજા આવે છે. જો તમે ખાલી સફર કરી રહ્યા છે એમાં બહુ બધી મજા આવશે, તો ત્યાં કેટલી મજા આવશે એ તો વાત જ જવા દો. તો ગીરમાં અમે એન્ટ્રી લઈ લીધી છે અને હજુ અમારે રિસોર્ટ આવવાની થોડી વાર છે. આસપાસ બસ જંગલ વિસ્તાર છે અને સ્વાભાવિક છે, ગીરમાં છે તો જંગલ તો હોવાનું જ. નસીબ હોય કદાચ તો એકાદ કોઈ પ્રાણી જોવા મળી જાય, પણ તડકો એટલો બધો છે કે કોઈ શક્યતાઓ મને નથી લાગતી. તો ચાલો, જલ્દી જ મળીશું રિસોર્ટ પર હવે સીધા જ. અપાર્ટમેન્ટના વિસ્તારમાં એન્ટર થવા જઈ રહ્યા છે અંદર ઓફ જંગલ, અને આ અમે એન્ટ્રી લઈ લીધી.
હેલો ફ્રેન્ડ્સ, આજે મારા વેકેશનનો પહેલો દિવસ છે અને અમે અત્યારે ગીરમાં છે. તો અમે લોકો, હું સ્કૂલથી એક્ઝામ આવીને સીધી જ નીકળી ગઈ હતી ગીર માટે. તો અત્યારે અમે જઈએ છીએ ઓમકાર રિસોર્ટમાં. તો ત્યાં સ્વિમિંગ પુલ બી છે, તો મને મજા આવી જશે સ્વિમિંગ પુલમાં, કેમ કે એવી એ જગ્યા છે મારી ફેવરેટ સ્વિમિંગ.
તો ફાઇનલી પહોંચી જવા આવ્યા છે હવે ઓમકાર રિસોર્ટની નજીક. તમે રસ્તો જોઈ શકો છો, એકદમ ગાઢ જંગલ તરફ જઈ રહ્યો છે અને હું તો બહુ એક્સાઇટેડ છું.
તો ફાઇનલી અમે પહોંચી ગયા છે ઓમકાર ફાર્મ એન્ડ રિસોર્ટમાં અને આ એનો એન્ટ્રી ગેટ છે. તો ચાલો હવે અંદર જઈએ. રિસોર્ટ ક્યારે આવશે, ક્યારે આવશે, ક્યારે આવશે કરતી આ છોકરી આખરે રિસોર્ટ પર પહોંચી ગઈ છે. અનિકા, રિસોર્ટ જોયું?
હા, સ્લાઇડિંગ ને બધું જ છે. આ રહ્યું અહીંયા હિંચકા, બધું જ છે.
તો એને તો રિસોર્ટની વિઝિટ કરી લીધી, હવે આપણે પણ જઈ આવીએ. તો ચાલો, તો હવે અનિકા આપણને વિઝિટ કરાવશે રિસોર્ટની. તો ફાઇનલી આ લેટ લતીફ લોકો આવી ગયા છે, અમારા Navin Vato અને ગુજરાતી કલાકારની ટીમ. મળીએ એમને હમણાં, પાર્ક વાર્ક કરી લેવા દો, ફ્રેશ થવાનો ટાઈમ નહીં આપીએ. અને આ છે અમારા હેડ ઋષિભાઈ.
જે તમે બધા જે વાતો કરો છો ને, હું
હા, જરાક અજવાળામાં આવો, નથી દેખાતા. મેઇન માણસ છે આ. અને આ મેઇન માણસના વાઈફ.
હેલો.
હાય, અરે સે હાય.
અરે આમ આમ બોલ, હાય કે તું હાય તો કે, પછી આપણે ઇન્ટ્રોડક્શન કરીએ.
અને આ છે અમારા વિડીયોના એડિટર. હાય. સામેથી આવી રહ્યા છે અમારા કરતા હરતા. બસ એકદમ મજામાં.
સોરી, તમને રાહ જોવડાવી કલાક.
અરે અરે, કઈ કઈ વાંધો નહીં.
પણ અમે ક્રિશીભાઈના ફ્રેન્ડ જોડે મળવામાં થોડા બીઝી.
આ તો આ અમારી આખી ટીમ ભેગી થઈ ગઈ છે. તો હવે અમે લોકો અમે લોકો પહેલા મળી લઈએ, પછી તમને ચોક્કસ બધા સાથે મળાવીશું. તો કઈ હવે ચેક ઇન કરી લઈએ, જોઈએ કેવી સરસ મજાની રૂમ છે.
શૂટિંગ બી ચાલુ થઈ ગયા છે. નિશંક અહીંયા શૂટિંગ કરે છે.
અને આ ખોલી નાખી અમે. હુહુ,
અહીંયા ભરાવો એટલે લાઈટ ચાલુ થાય.
અરે આ લગાવી દીધું અને આ કરી દીધી દિવાળી. સરસ રૂમ છે, સ્પેશિયસ છે, મોટો છે, ઘણી બધી સુવિધાઓ પણ છે, ફૂલ ફેસિલિટી છે. અને સૌથી ખાસ તો ગરમીમાં એસી છે.
બાથરૂમ પણ આપ જોઈ શકો છો.
બાથરૂમ પણ સરસ મજાનું મોટું છે. તો હવે રૂમના દર્શન કરી લીધા, હવે પેટ પૂજાની વાત કરીશું અને સીધા જઈએ જમવા માટે. કકડીને ભૂખ લાગી છે, છોકરાઓ તો ભૂખ ભૂખ કરી રહ્યા છે. પાછળ જે દેખાય છે એ ઓમકાર રિસોર્ટનો ડાઇનિંગ એરિયા છે અને હવે અમે ત્યાં જઈ રહ્યા છે. ખરેખર ભૂખ લાગી છે, સરસ મજાનું જમવાનું રેડી છે અમારા માટે, તો ચાલો જઈએ. અને આ એનો ડાઇનિંગ એરિયા છે.
ચલો હવે અમારું જમવાનું આપી દો એટલે અમે ખાઈ લઈએ, એવી અમારી સ્થિતિ છે. ભૂખ લાગી છે તમને? લાગી છે?
એકદમ.
બધાને બહુ જ ભૂખ લાગી છે. બધા રેડી પણ છે જમવા માટે. તો અમારા ઋષિભાઈએ થાળી લઈ લીધી છે અને હવે આપણે એમની થાળી પર કોન્સન્ટ્રેટ કરીશું.
બંને એક થાળીમાં જ
આ બંને હમણાં હમણાં પરણેલા છે ને એટલે એક જ થાળીમાં જમે છે, પ્રેમ વધારે છે.
લવ બર્ડ.
હા, લવ બર્ડ્સ.
એ વાત સાચી. પછી જોઈએ કેવી સ્થિતિ રહેશે.
અરે ફર્સ્ટ ક્લાસ. એ અહીંયાની સૌથી મસ્ત આઈટમ
કેરી.
કેરી મસાલાવાળી.
તારે જે ખાવું હોય એ લેતી જા.
આપણે ફૂડ જોઈ લઈએ. આ છે સરસ મજાનો શીરો, એકદમ સત્યનારાયણ છે.
શીરો. ત્રણ જાતના તો અથાણા છે.
હા, અથાણા પર ફોકસ કરો. કાઠિયાવાડમાં આવો ને અથાણા ના મળે એવું તો શક્ય જ નથી. પહેલા પહેલા છે રોટલી, એના પછી છે આ બટાકા અને રીંગણનું શાક, મગ છે મસાલાવાળા સરસ મજાના, આ છે દાળ ભાત, અને બધાનો અત્યારે ગરમીનો સરસ મજાનો બુસ્ટર ડોઝ
હેલો. હા ભાઈ. હે.
છાસ. અને પ્રદીપભાઈ માટે ગરમ ગરમ રોટલી લઈ આવ્યા છે. અમારા કડતા હડતાને સ્પેશિયલ ગરમ ગરમ રોટલી આપી છે એ લોકોએ.
હેને મારા સાત વર્ષ લગ્ન જીવનના થયા, પણ એને <clears throat> રોજે રોજ મને ગરમા ગરમ જ ખવડાવ્યું છે.
વાહ, નસીબદાર છે.
લંડન લંડનમાં પણ મને ગરમા ગરમ ખાવાનું મળતું હતું. સિવાય કે એ બનાવીને ગરમ હાલતી, પણ એનું ટેમ્પરેચર એટલું હાઈ હતું ને કે બનાવેલું કાઢે ને ત્યાં ઠંડુ થઈ જતું. ટેમ્પરેચર માઇનસમાં હતું.
આવો આવો કહેવાનો મોકો અભિષેકને નહીં મળે. અભિષેક, તમને ગરમ ગરમ રોટલી મળી છે?
ખરેખર.
એમને ઠંડી જ ખાધી છે કારણ કે ટિફિન લઈને જાય છે. બે કલાકની મસ્ત ઊંઘ ખેંચીને હવે અમે લોકો ચા નાસ્તો કરવા છે. અમારો નાસ્તો અહીંયા છે, જુઓ.
ચલો, નાસ્તો આવી ગયો છે.
હા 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 હા, પડીકા.
પડીકા રેડી.
ખરેખર અહીંયા પડીકા તો જોઈએ એવું છે. અને અમારી ચા કોફી પણ રેડી છે.
ચલો, આવી જા નિશાન, ગોદી મેં
ઘણો બધો નાસ્તો છે. હા
ખાટલો લેવો તો આમાં ચાર જણા છે, પછી બીજા બધા.
હા, અમે પબ્લિક વધારે છે ને આજે નાનકડું ડાઇનિંગ ટેબલ જેવું છે.
ખાટલો લઈ લઈએ હાલે નિશંક, અહીંયા આવ.
આ ખાટલો લેતા હોય એટલે અહીં બેસી જઈએ.
તો ચલો અમે ચા નાસ્તો કરી લઈએ.
કરી લો.
અમે ક્યાં ના પાડીએ છીએ?
કરી જ લેવો પડશે.
કોઈ કે કમેન્ટ કરશે, કરી લો, અમે ક્યાં ના પાડીએ છીએ?
ના ના, એવું અમે અમે કમેન્ટની રાહ જોઈશું કે ચા કેવી ચા છે?
ચા ચા બાકી ચા તો જોઈએ, અને કાઠિયાવાડી ચા એટલે
કાઠિયાવાડી ચા.
બરોબર બોલો, કેવી ચા છે?
કાઠિયાવાડી ચા પીવો એટલે મજા આવી જાય. બાકી
એકદમ રગડા જેવી. હા,
ચા વાળા લઈ લો.
ઋષિભાઈને પૂછીએ આપણે, એમને મજા આવે છે અહીંયા?
અરે એકદમ મજા કરીએ છીએ, બહુ બહુ મજા કરીએ છીએ, કારણ કે યસ, કારણ કે હું તો રોજ સવારે આઠ વાગે ઉઠીને રાતે નવ દસ અગિયાર બાર ઠેકાણું જ નથી ક્યારે હું આવું ઘરે.
ખરેખર એકદમ જોરદાર જગ્યા છે.
પણ અહીંયા તો એકદમ રિલેક્સિંગ હું કરું આમ ફ્રેશ.
હા, એટલે હવે બે દિવસ અહીંયાથી ગયા પછી બે દિવસ કામ કરવાના મૂડમાં નહીં હોય.
હાલ આપણે બે લઈ લઈએ.
હવે અહીંયા અમારી કપલ ગેમ્સ ચાલી રહી છે.
હાલ.
કેવું રહ્યું?
નહીં, મને કેમ લો છો?
આમના માટે અમે લોકો આમના માટે આમના માટે છોકરી શોધી રહ્યા છે આમના માટે.
કઈ વાંધો નહીં, નિશાંત સિંગલ છે એટલે સિંગ અને એ સિંગલ ગેમ રમશે.
હા, એ એકલા હાથે રમશે બેડમિન્ટન.
આ એકલા હાથે ગેમ રમે છે આ.
હા, બંને બાજુ એ જ હોય.
હાલ અમારી બેન.
હવે આ બંને લવ બર્ડ્સ બેડમિન્ટન હાથમાં લઈ લીધું છે. ક્યારના રમે છે પણ ઢંગનું જરાય નથી રમતા. જોઈએ હવે કેવું થાય છે. જો જો છે ને, જો આ લોકોને રમતા જ નથી આવડતું. પણ અરે તમારે એકલા નથી રમવાનું, એકલા નહીં,
રેકેટ રમે છે કે બોલ થી રમે ખબર નહીં.
એકલા નથી રમવાનું.
સામે જ રમવામાં.
અલા
જો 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 જો,
હે, આપણે બે રમીએ.
એ ભાભીને ક્યાં ફરી પાછો એકલો એકલો
અલે જોજો હા યાર, આ આ ઋષિભાઈ છે ને એકલા જ રમે.
જવા દે.
અરે યાર,
ઋષિ જો સલંગ બે વાર મારે ને હા તો ખરો.
અલા એક એક હા,
એ એ વન પ્લેયર
આ એકલા જ, આ વન પ્લેયર ગેમ. આ નિશાંકભાઈને શીખવાડે છે કે આવી રીતે રમવાનું one player game.
તો સારું છે. ઋષિ ચેસ નહીં રમતો એટલે ચેસમાં એકલો એકલો રમે.
Pro, it's called badminton pro.
Pro player
જો છે ને હજુ સુધી તો ત્યાં તો કઈ નથી સ્ટ્રાઇક. ફાઇનલી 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 આ ફસાઈ ગયું છે અમારું. હા, ફાઇનલી આવી ગયું, આવી ગયું. કેરી તો ના પડી પણ ફૂલ પડી ગયું. હવે આ બે પ્રો પ્લેયર્સ કેવું રમે છે જોઈએ આપણે.
ઋષિ વન પ્લેયર
ખરેખર આ વન પ્લેયર ગેમ જ છે. ઋષિભાઈની વન પ્લેયર ગેમ છે. વન્સ અગેન ફરી આ ફૂલ ફસાઈ ગયું છે આંબાના ઝાડમાં. એકાદ કેરી પડે છે. હવે તો કેરી ના પડી ને ફૂલ ના પડ્યું.
હા યાર જો.
કચરો નથી કરવાનો, ફસાવી દીધું. હા, અમારો તો વારો જ નહીં આવવા દે. હવે આપણે સ્ટે ટ્યુન જ્યાં સુધી આ ફૂલ પાછું ના આવે. અને નવા શોખ જાગ્યા છે. આ નાના છોકરા પાસેથી આવું પડાઈ લીધું છે અમને, પણ એમને નહીં આવડતું.
તો કેટલા બબલ થયા? કેટલા બબલ થયા? તો પછી
આ આ નાના છોકરાઓ પાસેથી પડાઈ લીધું છે.
એ છોકરાઓ, લો તમારી વસ્તુઓ.
અને અમારા બચ્ચાઓ તો આરામથી બેઠા છે. હાય, સે હાય.
એટલે આ આટલી બધી લિપસ્ટિક કોણે કરી દીધી? લાલ કલર માર્યો કુ?
અભિષેક સરખું. હા,
એટલે આ અમને સરખું કહેતા હતા.
તમારું જોઈ છે ને હું પણ આવું જ રમતી થઈ ગઈ છું.
બાકી તું પ્રો પ્લેયર હતા.
હા,
લાવો તમારો ફોન ક્યાં ગયો? લાવો
અરે અભિષેક, હું છું. હા,
લાવો તમારો ફોન. હેલો,
ના ના, તું ઊભો નથી. ઓ બેજા,
બરાબર, ધીમે ધીમે.
હે
ઓ બેજા ને યાર.
બેન, હું માર્કેટિંગ પર્સન છું. મેં માર્કેટિંગ કરેલું છે, મને બી કાંઈ ખબર નથી તમારી એ વસ્તુનું.
ઓ
એમાં જે તમે રીલ સાથે ખબર પડી.
યે
તો તમારો નંબર આપ્યો દોઢ
નંબર કોણ આલ્યો?
ઓય આપનો.
બહુ ટાઈમે રમ્યા આવું બધું. હવે ટર્ન છે અમારી આ બચ્ચા પાર્ટીનો. જોઈએ શું થાય છે આ લોકોનું.
એ બેટ બોલ નથી,
આ આ નવી સ્ટાઇલનું બેડમિન્ટન રમે છે.
ત્યાં ઘસડાય નહીં, તૂટી જાય.
જોરથી મારવાનું એટલે ઉલ્લે.
એ નિશાંક,
ચલ, અરે રે, અનિકા ચલ સ્ટ્રાઇક લે તું.
દીદીને
હું તો દો દો દો.
જો આ બધા આ
અરે બેકવા જ જાય.
શીખો શીખો શીખો. આપણે બે દિવસ અહીંયા રહીએ ત્યાં સુધી શીખાઈ જવું જોઈએ.
શીખો કુછ.
કુછ તો શીખો જેઠાલાલ કો.
જો હવે એક નવી ગેમ આવી ગઈ છે અને આ નવી ગેમ છે કેરમ, જેના પર આ તૂટી પડ્યા છે
એટલે આ અહીંયા પછી ચાલુ થઈ જાય.
હું પેલા આ કરું.
ચલો, હું તો રમવા તૈયાર થઈ ગયો છું. મને તો કેરમ બહુ જ ગમે.
મારા ગામમાં
બધા player all settle.
All settle.
four players ready and keep.
થોડા આ સાઈડ બેસો Pradeep, આ સાઈડ થોડા બેસો, હરખું બેસો.
એ મારે પહેલા કરવો.
તમારે નથી રમવાનું? કેમ? તમને નહીં આવડતી ગેમ?
આવડે ને, પણ નથી રમવું મારે.
કેમ? અમે તમારો ઇન્ટરવ્યુ લઈએ છીએ.
હા, ભલે ને ઇન્ટરવ્યુ પણ મારે
અત્યારે અમારો હિંચકા ખાવાનો મૂડ છે.
લો, તમે કેમ નહીં રમો? કેમ તમારે નથી રમવું?
હા, હિંચકા ખાવાનું મૂડ છે.
આમનો હિંચકા જ ખાવાનો મૂડ છે. ખાશો પછી પેટ ભરાઈ જશે.
હા, પછી ઝાડા થઈ જાય.
આ એમનો વેલ એક્સપિરિયન્સ પર્સન છે. નિશાંકભાઈ, તમારે રમવાનું છે ખરેખર? તો બોલો હવે કંઈક તમારા વિશે બે શબ્દો કહો.
મારે શું બોલવાનું હોય હવે?
બે શબ્દો, બાયોડેટા આપી દો.
બે શબ્દ આવડતા જ નથી, પણ બે શબ્દ
લાવો, પ્રદીપભાઈ બે શબ્દો બોલશે.
બે શબ્દ બોલો.
પ્રદીપભાઈ ખાલી બે જ શબ્દો. હા, બે જ.
પ્રદીપભાઈ ચાર શબ્દ જ બોલશે, ચાર શબ્દ નહીં, ચારસો શબ્દમાં જ સંવાદ આપશે પ્રદીપભાઈ તો.
ના, બે જ શબ્દ.
બે શબ્દો, પ્રિય.
વાહ, એક જ શબ્દમાં બહુ બધા શબ્દો કહી દીધા.
Thank you.
લવ બર્ડ્સમાંથી એક બર્ડ્સને અહીંયા પકડી લાવીશું, એ આપણને કશું કહેશે. કશું બોલો, બે શબ્દો.
કોના ઉપર બે શબ્દો બોલું, તમારા ઉપર કે ઋષિ પર?
ઋષિભાઈ પર તો તમે બે શબ્દો બોલો નહીં, ત્યાં તો બસો શબ્દો થશે, બે હજાર શબ્દો થશે.
તમારા ઉપર બોલી જાઉં.
હા, મારા પર બોલ દો.
ગોર્જિયસ.
Thank you.
મેં આજે explore with Nirav through booking કરાવીને આજે અહીંયા આવ્યા હતા સવારથી અને ખૂબ એન્જોયમેન્ટ કર્યું, મજા આવી ગઈ.
ખરેખર એટલી જોરદાર જગ્યા શોધી કાઢી છે ને એ લોકોએ કે ખરેખર મજા આવશે. તમારો મોબાઈલ અને સોશિયલ મીડિયા તમે ભૂલી જાઓ, એટલી સરસ આ પ્લેસ છે.
અહીં સ્વિમિંગ પુલ કરો, આવી રીતના ગેમ રમો, આખો દિવસ સ્પેન્ડ કરો બાળકો સાથે, પણ મોબાઈલ સાઈડમાં મૂકી દેવાનો અને ફૂલ્લી એન્જોય કરવાનો.
હા, પણ બ્લોગ બનાવવા માટે તો મોબાઈલ રાખવો જ પડશે ને.
એ તો વિડીયો તો બનાવવા જ પડે ને યાદગીરી માટે.
સો ટકા. એ મારો ટર્ન પણ તો આવવા દો.
ના, ઊભી રહે છેલ્લો.
બહુ જ મજા આવે છે ને એકદમ.
એકદમ
હિંચકા ખાવાની બહુ મજા આવે, મને તો બહુ ગમે.
રિલેક્સ ફીલ થાય છે એકદમ.
અને હિંચકો તમે જો એકદમ Navin પ્રકારનો છે, સાદો નથી. અમારી Navin Vato ચેનલ જેવો.
ફેન્ટાસ્ટિક
ખાટલામાંથી હિંચકો બનાવેલો છે, બોલો.
હા,
વેસ્ટ માંથી બેસ્ટ.
ફેન્ટાસ્ટિક.
અને તમે જોઈ શકો છો અમે ત્રણ બેઠા છે ને તો પણ આ પડતો નથી, એટલે બહુ જ મજબૂત પણ છે.
કેટલી મજા આવી રહી છે નહીં કોમલબેન?
ખરેખર યાર, આપણા સિટીમાં તો કેટલું બધું ઘોંઘાટ અને કેટલું બધું પ્રદૂષણ, અહીંયા તો કેટલી શાંતિ છે.
શાંતિ,
સરસ મજા આવે છે. આ જગ્યા કોણે શોધી કાઢી? કોણે?
અરે યાર, એક્સપ્લોર વિથ નીરવ થ્રુ અમે લોકોએ બુકિંગ કરાવ્યું ને ખરેખર પૈસા વસૂલ જગ્યા છે.
પૈસા વસૂલ.
મજા આવી ગઈ. આખો દિવસ ક્યાં જતો રહ્યો ખબર જ ના પડી.
ખબર જ ના પડી, સવારના આયા છે ને પાંચ વાગી ગયા, પણ હજુ તો જાણે ધરાતા નથી.
કેવો અદ્ભુત આમ આનંદ લઈ રહીએ છીએ એકાંતનો.
તો શું. તો હવે આ રોટલો આજે ખાવાનો છે ને માસી સરસ મજાનો રોટલો બનાવે છે. જુઓ, આવો તો મને તો નહીં આવડતો. હા, હું ટ્રાય ચોક્કસ કરીશ, પણ મને શીખવાડશો ને માસી? ખરેખર અમને રોટલી બનાવતા જ આવડે.
રસોડામાં આટો મારીએ. શું બની રહ્યો છે?
આવો આવો, રોટલા.
રોટલા. આજે રોટલા જોડે ઓળાનો પ્રોગ્રામ છે. હા, જોડે માખણ, લસણની ચટણી, જલસા પડી જવાના છે.
હા, હું પણ ટ્રાય કરું છું,
બાકી તમને આવડે છે રોટલા?
ટ્રાય કરું છું. મને તો લોટ સાથે ફાવે, પણ આવું મને નહીં આવડતું.
ટ્રાય કરો, આવડશે. અને આપણા તો કાઠિયાવાડમાં એમ કે જેને રોટલા આવડે ને એને બીજા બધા શાક ખાવાના કે બધા પકવાન બનાવતા આવડે.
હા, જો આટલો નાનો જ આવડે છે મને તો.
પણ એ વાત ચોક્કસ છે કે આજે સાસણગીરમાં મજા આવી જવાની છે આપણને રોટલા ઓળા ખાવાની.
બહુ મજા આવશે.
આ તમારો બનાવેલો તમે જ ખાજો.
અરે વાંધો નહીં.
હા બેન સ્પેશિયલ રોટલા બનાવતા તો હું તો એમના હાથનો જ ખાઈશ,
એવું થોડી ચાલે, બેનના હાથનો બી ખાવો પડે ક્યારેક.
ચાખીશ બસ.
જો આવું કાણા આવો રોટલો બનાવે છે મેં.
આમ કરીને મોઢું નહીં દેખાતું ને અંદરથી.
ના, આવો બની ગયો મારો તો.
બસ એટલું રાખો.
બસ, આવો બનાવતા આવડે છે આ કાણા વાળો.
ઓકે, હવે નાખી દો એને તવી ઉપર.
હજુ એને તવી પણ એને રિપેર કરવો પડશે.
રિપેર કરો.
હા,
તમારે ખાવું હોય તો નાખી દો.
તમારે તમારે ખાવાનું
એક મિનિટ, આ આ લઈ લો ને તમે, આ લોટ લાવો. હવે હું મારી સ્ટાઈલમાં બનાવું, મારા ઘરે બનાવું ને એવો.
પાટલા ઉપર બનાવો છો
પેલો લોટ આપો તો મને થોડો.
આ બાજરાનું
હમ.
એવું ના થાય ને કે ભાઈ પાણી ઓછું પડી, લાવ થોડો લોટ જોશે. પછી એટલે આ લોટ વધારે
ના લા, એવું નહીં.
એવું નથી. હા, બસ
પડી ગયો, હવે થોડું પાણી જોશે. એટલે આ પાણી વધારે થઈ ગયું, થોડો લોટ જોશે.
જો
હાથ મળી ગયો બરાબર.
જો, બની ગયા ને?
વાહ, હવે બરોબર બને.
હા, બરાબર. આઠ હજુ પાણી લગાવવું પડશે. ડન. બહુ જ કકડીને ભૂખ લાગી છે.
નિશાન
આવી વાર ના લગાડાય યાર, અમને બહુ ભૂખ લાગી છે
પકડીને ભૂખ લાગી, આ કોમલબેન નો ડાયલોગ.
સખત. તો યાર
આમાં દેખાય
મારો મૂળ ડાયલોગ તો પેલું છે, કેમ છો બોસ, એવું. કઈ ખાવું કે ના ખાવું, આ કેરી ચોક્કસ ખાવી.
આમાં કેમ કાળું કાળું દેખાય ખબર નહીં કોઈ.
પછી લઈ લે.
ચલો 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 ચલો.
તમારા
એનું ઓછું લેજે ને ઘસીને જોજે. થોડી વાર આ બાજુ ઊભી રહી જાય, એ ધોઈ નાખે ને પછી જો. હા, પણ લાઈનમાં તો તું પાછું ઊભું રહેવાનું. આમ આમ કરે ને તો હાથ વાગી જશે, મજા
કોમલબેન, હું શું છે બોલતા તો જાઓ.
અરે પણ મને બધું લઈ લેવા તો મને બહુ ભૂખ લાગી છે, તો મારું ધ્યાન તો આમાં જ છે આમ કે કેટલું સરસ ખાવાનું છે.
દૂર ઊભી રહે થોડી.
હા, બટાકાનું સરસ મજાનું
રિષિ પણ ભાખરી જ ખાશે.
હજી એક વાર જો, દૂર ઊભી રહે.
શાક છે. મારે મારી પ્લેટમાં જગ્યા કરવી પડે એમ છે.
થોડું જ લેજે.
અને આ આપણી કાઠિયાવાડની સ્પેશિયલ ખીચડી અને કઢી
આટલું બધું ના હોય.
અને આ આપણો બુસ્ટર ડોઝ.
તો ચલો અમે જમી લઈએ. અભિષેક, કાવન લઈ લેજો તમે. લો, આ લઈ લો તમે, હું પેલી બીજી પ્લેટ લઈ લઉં. હા હા હા, મારી પ્લેટ રેડી છે. ખરેખર કાઠિયાવાડી ભાણું ખાવાની અમને તો બહુ મજા પડી ગઈ. કેવું લાગ્યું પાર્ટી?
જોરદાર રોટલો, ઓળો અને જોડે ગોળ અને આમ લસણની ચટણી, વાહ, મજા આવી ગઈ.
નિશાંતભાઈ, તમે આજે તો કશું બોલો જ યાર. આ મારી ટીમના સહદેવ છે, તમે પૂછો એટલો જ જવાબ આપે. ઘણી વાર તો પૂછો એનો જવાબ ના આપે.
જ્યારે ફોન ફોન ચાલુ હોય ને એ તો શું થાય ખબર છે કે ઈ છે કે નહીં એ આપણે ચેક કરવું પડે. હેલો નિશાંક, હેલો નિશાંક.
હા, સાચે કોન કોન્ફરન્સ કોલ હોય તો મને તો ઘણી વાર ખબર જ ના પડે કે નિશાંકભાઈ લાઈન પર છે. પછી કંઈક બોલે ને ત્યારે ખબર પડે કે હા. કેવું સમૃદ્ધિ, તને ભાયું?
હા, ખીચડી.
આ આ બધા કાર્ટૂન કિંગ્સ છે, જો અહીંયા પણ છે અને એક અહીંયા પણ છે.
કાર્ટૂન કિંગ્સ.
ખીચડી ખાવાની બહુ મજા પડે.
તમને ભાયું અભિષેક?
તો દિવસે મસ્ત.
અને આ છે રાતનું લાઇટિંગ. રાત્રે ઓમકાર ફાર્મ એન્ડ સ્ટેનો કંઈક આવો નજારો હોય છે. ખરેખર મજા છે, એકદમ ઠંડક છે, મજા આવે એવી જગ્યા છે. ચોક્કસથી એક વાર તો અવાય એવું જ છે. યાદ રાખજો, એક્સપ્લોર વિથ નીરવ થ્રુ તમે બુકિંગ કરાવી શકો છો એનું. અને હા, તમને એક સરસ મજાનું ફોટો બૂથ બતાવું, જ્યાં તમે સરસ મજાની ફોટોગ્રાફ્સ ક્લિક કરી શકશો. મેં સરસ મજાના ફોટા અહીંયા પાડાયા છે. ખરેખર બહુ જ મસ્ત જગ્યા છે. તમને દેખાય છે ને આ? બસ, તો આ લાઇટિંગ વાળું તંબુ છે. ફોટોગ્રાફનો જેને શોખ હોય ને એના માટે આ પ્લેસ એકદમ બેસ્ટ છે. અને રિલેક્સેશન તો તમે મળશે જ, એ તો હંડ્રેડ ટેન પર્સન્ટ ગેરંટી છે.
રમવા.
હા, તો અમારો દિવસ હવે પૂરો થઈ ગયો છે અહીંયા ઉનોથી,
મારા દાદા.
રાતના અગિયાર વાગ્યા છે.
અને આ વીડિયો પણ પૂરો થઈ ગયો છે અહીંયા ઉનોથી. ફરી કાલે મળીશું.